નમસ્કાર મિત્રો, તહેવારો અને લગ્નની સિઝનની તૈયારીઓ વચ્ચે સરકારી જાહેરાતથી ઘરેણાં બજારમાં હલચલ મચી ગઈ છે. કેન્દ્ર સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ સિસ્ટમમાં ફેરફારના સંકેતો આપ્યા છે, જેના હેઠળ હવે ફક્ત પાંચ ટકા અને અઢાર ટકા ટેક્સ સ્લેબ રહેશે. હાલમાં ઘરેણાં પર ત્રણ ટકા જીએસટી વસૂલવામાં આવે છે. વેપારીઓને ડર છે કે જો તેને પાંચ ટકા સ્લેબમાં મૂકવામાં આવે તો સોના અને ચાંદીના દાગીના વધુ મોંઘા થશે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. દિલ્હી એનસીઆર જ્વેલર્સ કમિટીના ચેરમેન અશોક શેઠ કહે છે કે પહેલાં ઘરેણાં પર ફક્ત એક ટકા વેટ લાગતો હતો, પરંતુ બે હજાર સત્તરમાં જીએસટી લાગુ થયા પછી આ ટેક્સ સીધો ત્રણ ટકા થઈ ગયો છે, એટલે કે પહેલાં કરતાં ટેક્સમાં ત્રણ ગણો વધારો થયો છે. આમ છતાં લોકોએ સોનું અને ચાંદી ખરીદવાનું બંધ કર્યું નથી. જોકે હવે છેલ્લા છ મહિનામાં સોનાનો ભાવ લગભગ બમણો થઈ ગયો છે. આવી સ્થિતિમાં જો સરકાર જીએસટી દરમાં વધુ વધારો કરે છે તો સામાન્ય માણસ માટે ઘરેણાં ખરીદવાનું વધુ મુશ્કેલ બનશે. સોના અને ચાંદીના દાગીના બનાવવા માટે માત્ર ધાતુની કિંમત ઉમેરવામાં આવતી નથી, પરંતુ મેકિંગ ચાર્જ પણ વસૂલવામાં આવે છે. આ તે રકમ છે જે કારીગરોની મહેનતનું મૂલ્ય છે. સરકારે આ મેકિંગ ચાર્જ પર પાંચ ટકા જીએસટી રાખ્યો છે, એટલે કે ઘરેણાની સેવા પર પહેલાંથી જ વધુ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. તે જ સમયે સોનું અને ચાંદી ત્રણ ટકા જીએસટી સ્લેબમાં આવે છે. હીરાની વાત કરીએ તો તેના પર ઝીરો પોઈન્ટ પચીસ ટકા અને ત્રણ ટકાના સ્લેબ બે લાગુ પડે છે. ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર સો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ એકવીસ હજાર રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર નવસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાતસો ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો એકાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર બસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર પાંચસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પંદર હજાર સો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.